મારી મેં ઉવારો ક્યાં?
હા, અને કે તું કે નહીં?
માવો માવો
હાલે.
ના ના, એ ગાય કે નહીં?
ચાલ જો બરોબર, પેલા આવતા બધા ફેરાઈએ બધા.
અટે.
बोले श्री अम्बे मात के जय। तो दर्शकों को जिसका इंतजार था, जिस घड़ी का, वो घड़ी आ चुकी है। यहाँ पर इनामों की वर्जार, यहाँ पर तीन तीन यहाँ पर ग्रुप की तरफ से इनाम और दो इनाम यहाँ पर भाविन भाई वैसी भाई सियारिया और कौशला बेन भाविन भाई सियारिया की तरफ से पांच इनाम यहाँ पर। जितने भी खेले ये खेल रहे थे यहाँ पर सबको इनाम मिलेगा, सबके नाम लिखे हुए यहाँ पर। હાલો, ગુજરાતી ચાલુ કરી દઈ, હિન્દી ફાવતા નહીં है सबको, અડધાને ખબર નથી પડતી.
હાલ્યા.
તો અહીંયા હવે કહી દઈ કે યક્ષ બોતેર યુવા ગ્રુપ તરફથી ત્રણ ઇનામ છે અને બે ઇનામ ભાવિનભાઈ હર્ષિભાઈ સિયારીયા તરફથી છે. તો જે જે રમતા હતા એમનું બધાનું નામ લખ્યો છે, કોઈ લગભગ તો કોઈ બાકી નથી રહી ગયો. અને પોર મળ્યા એને પણ એના પણ નામ લખ્યા, ખાલી જે બે ત્રણ દિવસ જેને મળી ગયા છે એના નામ નથી લખત, એમના નામ કટ કરી નાખ્યા, બાકી બધાના નામ લખ્યા છે. અને જો ભૂલથી કાલ શું બધી ચિઠ્ઠીઓ પલળી ગઈ હતી, આજ બધી ફરીથી લખી છે, તો કોઈના ભૂલથી નામ આવી ગયા અને વળી નામ લાગે તો એ સ્વેચ્છા કહી દેજો મને કાલ લાગ્યો હતો, ધન્યવાદ ના હતા. જીગાનું નામ તો લખ્યું જ નથી. તો હવે પહેલી ચિઠ્ઠી આ ઉપાડી આપણે છોકરાઓની યક્ષ બોતેર યુવા ગ્રુપ તરફથી મળેલ ઇનામ. તો હેતુને કહીશ કે પહેલી ચિઠ્ઠી આવે અને અહીંયા ઉપાડે. કમોન હેતુ,
એ અહીં ઓડિયો લ્યો.
એક ચિઠ્ઠી ઉપાડી છે હેતુ અહીંયા પર મિસ્ટર જયવી સંઘારના હાથમાં. અને જોવાલાયક મુકાબલો કે પહેલા ના બતાવો એમને, યશને ના બતાવો, આખા ગામમાં ઢોલ લગાવી આવશે. ઓહો હો હો હો, છેક ગાંધીધામથી આવીને અહીંયા ઇનામ લઈ ગયા. કહે છે કે ખાલી વાસવાળાને જશે, અમારા વાસવાળાને નથી જડતી, પણ જુઓ છેક ગાંધીધામથી આવ્યા અને એમને ઇનામ મળ્યો છે. તો દીપકભાઈ અરવિંદભાઈ જોરદાર તાળીઓ બતાવી દેજો. આનું મને નામે નથી ખબર, મેં કીધું તારું નામ શું હોય, નામ લખાયો અને સ્પેશિયલ ઇનામ મળ્યો. દીપકભાઈને તાળીઓથી વધારી દેજો. તબલા કરજો ફટાફટ.
રમેલા રમ. બેહણી લ્યો, બેહણી લ્યો.
વગાડો વગાડો.
હા સુભા.
એટલે કેટલા?
તો યક્ષ બોતેર યુવા ગ્રુપના ખજાનચી શ્રી ભીખુભાઈ જખરાભાઈ સંઘારને વિનંતી કરીશ કે તેઓ આવી અને પોતાના હાથેથી દીપકભાઈને ઇનામ આપે. જોરદાર તાળીઓ વધાવી દો ભીખુભાઈને પણ, જેઓ હંમેશા યક્ષ બોતેર યુવા ગ્રુપ માટે ખડે પગે હોય છે,
છબી છબી
હંમેશા સારો એવો સાથ સહકાર આપે છે ભીખુભાઈ પણ. જોરદાર તાળીઓ વગાડો બધા માટે.
બ્રાઇટનેસ તો ફૂલ કર,
હવે બીજો ઇનામ છોકરીઓ માટે, જેઓ સારા ગરબા કરે છે.
બ્રાઇટનેસ ફૂલ કર નો. આમાં જોઈ
તો ફરીથી હું કાર્તિકને વિનંતી કરીશ કે આવે અને ચિઠ્ઠી ઉપાડે, એમના એજે સંઘારના સંસ્કારો બતાવે. એજે સંઘાર આજ ભોપાઓને ધૂણાવા ગયા છે, તો પગે ના લાગ્યા એજે સંઘાર નથી તો
ભાઈ. હા હા ભાઈ, હા
તો છોકરીઓની ચિઠ્ઠી અહીંયા આવી ગઈ છે. અને ઓહો, કિસ્મત તો જો આ છોકરીના ખૂબ જ સારા કિસ્મત કહેવાય ભાઈ. કાલે એનું નામ આવ્યો તો હાજર નથી તો એનું નામ કેન્સલ કર્યો અને આજ ફરી એકવાર નામ આવ્યો છે તમન્નાબેન હરેશભાઈ. ખૂબ જ સારા કિસ્મત કહેવાય ભાઈ.
કાલે આવ્યો તો.
કાલે પણ નામ આવ્યો હતો અને ફરી એકવાર આજે પણ નામ આવ્યો. બહુ જ મીઠી ગરબા રમે છે.
એ તું રમ, એ તું રમ, પણ ભેગી રમ.
નંદુ લાવ્યો નંદુ, તાળીઓથી વધાવી દો તમન્નાને. અને યક્ષ બોતેર યુવા ગ્રુપના સલાહકાર શ્રી રામભાઈ ભૂરાભાઈ સિંહાઈને વિનંતી કરીશ કે તેઓ આવે અને તમન્નાબેનને ગિફ્ટ આપે.
તમન્ના અહીંયા
મેળ આવી ગયો.
આઠ આઠ દિવસ સુધી વાટ જોવે છે, મારા જેવો પચીસ વર્ષથી વાટ જોવે છે, પણ હજી સુધી એક વાર નામ નથી આવ્યું.
એલા એવું વડે તો
આનો બબે વાર નામ આવી ગયો ભાઈ. કિસ્મત ભાઈ, કિસ્મત.
ઊંચી કર, ઊંચી કર, ઊંચી કર.
હવે ત્રીજો ઇનામ મોટી બહેનો માટે, લેડીઝો માટે. તો નેતાજીને વિનંતી કરીશ કે તેઓ આવે અને સૌભાગ્યશાળી લેડીઝનું નામ અહીંયા ચિઠ્ઠી ઉપાડી છે મિસ્ટર જેબી સંઘારના હાથમાં. જેબી સંઘાર ધીમે ધીમે ચિઠ્ઠી ખોલે છે, થોડીક તકડ કરે તો હારો, આ તો ટાઢો બરો. ઓહો, ફાઇનલી આજ જેને ઇંતજાર હતો, હમણાં ના બતાવો, ના બતાવો, ના બતાવો. બે ત્રણ દી ત્યાં અમે ટોળા સાંભળી છે કે તમારા જ વાસનું નામ આવે છે, તમારા જ વાસનું નામ આવે છે. તો આજ ખરેખર જોઈ લો, જેમને ઇંતજાર હતો રો ટપીનું, આજે નામ આવી ગયો છે ગવીબેન લક્ષ્મણભાઈ ચૂચિયા. ફાઇનલી તો હવે અમારે એમ થશે કે બહેનોને એમ થશે અમારા પણ નામ લખાય છે. જોરદાર તાળીઓ જોતાઈ રહ્યો ગવીબેનને. ભાઈ ભાઈ ભાઈ.
Vanraj Sanghar છે હિન્દી વાળા.
અને પૂર્વાબેન હેરસીભાઈ સંઘારને વિનંતી કરીશ કે તેઓ આવે અને તેમના હાથે પુરસ્કાર આપે. તમારો વાસ, અમારો વાસ, આપણો વાસ. જેમને લાગે એમને આપણાને જ ચિઠ્ઠીઓ અને આપણાને જ ઇનામ લાગે છે. તમારો વાસ કયો, અમારો વાસ કયો કે આવો દેશ બાજુ કયો હતો એ ખબર નહીં હવે.
મને લાગે કે અલ્પેશભાઈ વાંધો હતો તમારા, એ હતો એટલા દી, પણ તમારા વાસને મળી જ નહીં. અલ્પેશને સંભળાવજો તમે ભાઈ,
આમ આમ જો લાજુ જ કઈ નાખો કોઈ.
જોરદાર તાળીઓથી વધાવી દેજો. આજે અહીંયાથી તમે નીકળો એટલે આમ આ ઉપર રાખીને જાજો એટલે બધાને ખબર પડે. રોડ ટપલીને પણ ઇનામ લાગે છે.
ના ના, હજી બે દી બાકી, બે.
હવે બે ઇમ્પોર્ટન્ટ ઇનામ જેના અંદર કોઈને ખબર જ નથી, એકદમ સરપ્રાઈઝ. કાલે તો સોનાના દાગીના હતા, આજ હવે ખબર નહીં શું છે, જોઈ લઈએ. આજે પણ હવે બે ઇમ્પોર્ટન્ટ વસ્તુ સરપ્રાઈઝ છે. ધીમે ધીમે ખખડાવી તો કાંઈક ઝાંઝર જેવો અવાજ આવે છે. કાંક છે સોના ચાંદીના, મને અંદાજો છે સોના ચાંદીનો. હવે જોઈએ પેલા ચીઠી ઉપાડેલી છોકરીઓની. તો
ઈ એડિયા એડિયા ભાઈ એમનું કર માડું એમ એડિયા ઝૂમ કર.
હાથું રાજપાલને વિનંતી કરીશ કે તેઓ પોતાના સંસ્કાર બતાવી અને પછી ચીઠી ઉપાડે. વાહ ભાઈ વાહ, કાલ ઇનામ લઈને બેઠો છે. શું હતો અંદર ભાઈ કાલ?
સોનાના ચાકે સોનાના દાગીના જો, સોનાનો હાર. પાછળ પાછળ.
સોનાના દાગીના. ઓહો ઓ વાહ, આ રખે અલ્પેશ જ હતો, અલ્પેશ જ હતો, અલ્પેશ જ. હા, તમારા ઉસાઈ ઇનામ નતો મળતો એનું કારણ અલ્પેશ જ હતો. આ પનોતી તો મારે કહેવાય નહીં ભલે.
ના મનીષ છે.
Welcome here AJ Sanghar. મારાથી તો મને પબ્લિક બેઠી એટલે કાંઈ કહેવાય એમ નથી. હા, હજી કાંઈ લગીને આ ચીઠી પલળી ના જાય, થોડીક વાર ના આવતા મેદાનમાં, ચીઠી પલળી જશે. લગાતાર બીજો પણ ઇનામ ઈ જ વાસમાં અને ઈ જ ઘરમાં જસીબેન લક્ષ્મણભાઈ.
બે ગયા બે, આજ તો બે ગયા બે.
હા, બે ઇનામ એજે સંઘાર હાજર નતા એટલે. લો આગળનો કાર્યક્રમ એજે સંઘાર.
પનોતી હવે આવી છે, હવે આવે તો કહેજો.
બે લાખ.
રેખાબેન ધનજીભાઈ સંઘાર આવી જાઓ ઇનામ દેવા માટે. રેખાબેન ધનજીભાઈ સંઘાર, રેખાબેન ધનજીભાઈ સંઘાર પુરસ્કાર દેવા માટે આવી જાઓ.
છાંટા આવે કરશન.
અને બોલ.
મનીષ તો આ કમના બાત હે.
જસી મોઢો તો દાંત તો કાઢ.
અત્યારના ખોલજો બોમ્બ નીકળ્યા. ભલે ભલે બંધ નો કલાક રે.
જે હશે ઈ રોકડા હોય તો વધારે સારો.
એવડ નખ્યો થોડીક વાર, બહુ મિનિટ
આમાં
ના ના ચાલુ કર, ચાલુ
એવડ ખાલી એવડ વંચા ના તડે જ બંધ કર્યો.
ચાલુ હાણે ચાલુ બંધ કરે.
હા ચાલુ હોય કંજી એલા
નહીં આવે. એટલે અમારા વાહનો વારો છે, આજ તમારા વાહમાં નહીં આવે.
કીધો તો કે મંડપ અંદર પગ ના દો, તમે જ હવે મારાથી બોલાય એમ નથી, પનોતી તો કહેવાય નહીં. તમે જ છો કે તમારા વાસનું ઇનામ નથી જડતો.
ઇનામના હકદાર છે ગોપાલભાઈ રામજીભાઈ સિણાઈ.
છે કે નથી? અંધારામાં દેખાતો નથી એલા.
છે કે નથી? મોટો તો ઇનામ.
વગાડ વગાડ છે, તું રમવા આવતો રહેજે, વગાડ ડાયરેક્ટ. લાઈટ તો ઉડી દેખાય.
વિરમભાઈ, વિરમભાઈ, હા વિરમભાઈ, ઇનામ દેવા આવી જાઓ.
એટલા જાને
ઇનામ દેવા પૂર્ણિમા જો, પૂર્ણિમા નાખજો.
રેડી
એ ભાઈ નકર રામ ને વાળો હું પાછો.
બંધ ધીમો કર્યા
તાળીઓ વગાડો, તાળીઓ.
નહીં કેરે.
એ નેંદિયાને સમજાવતો હતો હું ખાલી ઊભો રહ્યો.
હાજી વગા, અલા વગા, અલા વગા.
હાજી વગાડ. એ રાજની વિડિયો શૂટિંગ જેતી વગાડ.
હાલ હાલ હાલ. કિસ્મત હોય તો એક ઘરમાં બે બે પણ લાગી શકે છે, નકા અમારા જેવા બદનસીબને એક પણ નથી લાગતો. એટલે જેના કિસ્મતમાં હોય, બધાના નામ છે, જેના કિસ્મતમાં હોય એને લાગે છે. બધાને મળશે. હજી છ ઇનામો છે, હજી બે દિવસ બાકી છે, તો તમ તારે રમ્યા રાખો, ઇનામ મળતો રહેશે તમારે.
હાર્દિક ને તો ઇનામ લાગ્યો નહીં, બે દી થયા રોવે છે રહ્યો. એ આ ઇનામ ના લાગ્યો હાર્દિક ને.
લાઈવમાં ના બતાવો તો લાઈવમાં ના બતાવો, રહેવા દો, રહેવા દો, લાઈવમાં ના બતાવો.
રેવા દે, રોવે છે એટલે બધા જોવે છે, બધા જોવે છે.
ઓય ઓય હાર્દિક જીત ગયા.
હવે તમારો બધાનો આભાર. તમે જાઓ ઘરે, હું જાઉં ઘરે.
સે સે ઘણી.
કરણની જગ્યાએ કર ફોન દાબે.